નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય 7.4 પહોંચ્યા છે. એમાં સ્વાધ્યાય પહેલા પ્રશ્ન થિયરી અને પ્રશ્ન નંબર 1 આપણે જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે દાખલા નંબર 2થી શરૂઆત કરવાની છે. તો ચાલો, પહેલો પ્રશ્ન છે કે નીચેના અપૂર્ણાંકોની સરખામણી કરો અને યોગ્ય સંકેત મૂકો. ચાલો, અહીંયા શું આપેલું છે? આપણે યોગ્ય સંકેત મૂકવાનો છે, એટલે કે કયો અપૂર્ણાંક મોટો છે અને કયો અપૂર્ણાંક નાનો છે. તો સૌપ્રથમ આપણે જો સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંકો વિશે શીખી ગયા. ચાલો, જો સમછેદી હોય, સમછેદી અપૂર્ણાંક હોય, સમછેદી હોય એમાં છેદ કેવા હોય? સરખા હોય. શું હોય? છેદ સરખા. અંશ સમછેદી અપૂર્ણાંકમાં અંશ કાં તો નાનો હોય અને કાં તો મોટો હોય. હવે જ્યારે સમછેદી અપૂર્ણાંક હશે તો છેદ તો કેવા હશે? સરખા હશે. જ્યારે અંશ નાનો હોય એ નાનો અપૂર્ણાંક. શું? અંશ નાનો હોય તો નાનો અપૂર્ણાંક અને અંશ જ્યારે મોટો હોય તો મોટો અપૂર્ણાંક. આ કેવો થાય? મોટો અપૂર્ણાંક. હવે એ જ રીતના વિષમછેદી હોય. વિષમછેદી એટલે જેના છેદ કેવા હોય? અલગ અલગ. વિષમછેદી અપૂર્ણાંક. વિષમછેદી અપૂર્ણાંક હશે એટલે એના છેદ કેવા હશે? અલગ અલગ હશે. એટલે કે અહીંયા જે છેદ હશે એ કેવા કેવા? અલગ અલગ હશે. અને અંશ કેવા હશે? કોઈક વાર દાખલામાં અલગ સરખા હોય. તો અહીંયા હું કોઈક ઉદાહરણ લઈ લઉં, 7 ને અહીંયા 4. અહીંયા જો છેદ હશે એ નાનો હોય, છેદ એ નાનો હોય તો તે અપૂર્ણાંક થશે મોટો. તો અપૂર્ણાંક કેવો થશે? મોટો અપૂર્ણાંક. એ અપૂર્ણાંક કેવો થાય? મોટો થાય. અને છેદ મોટો હોય તો નાનો અપૂર્ણાંક. તમારે શું યાદ રાખવાનું છે? જો સમછેદી અપૂર્ણાંક છે કેવો છે? અંશ. અંશ કાં તો એક નાનો હોય ને કાં મોટો હોય. જો અંશ નાનો હશે તો નાનો અપૂર્ણાંક એ કહેવાય છે, અંશ મોટો હોય તો એ મોટો અપૂર્ણાંક. એ જ રીતના વિષમછેદી. વિષમછેદી એટલે એના છેદ કેવા હશે? અલગ અલગ, એટલે સરખા હશે નહીં. તો છેદ નાનો હોય તો એનાથી ઉલટું યાદ રાખવાનું, તો મોટો અપૂર્ણાંક મળે, અને છેદ મોટો હોય તો નાનો અપૂર્ણાંક. ચાલો હવે આપણે અહીંયા નિશાની જ કરવાની છે. ચાલો હવે અહીંયા સમજી લીધું છે. તો હવે જો 3ના છેદમાં 6, 5ના છેદમાં 6, એટલે એમાં શું આપેલું છે? 3ના છેદમાં 6 અને 5ના છેદમાં 6. જો છેદ કેવા છે? સરખા. બંનેના છેદ કેવા છે? સમાન છે, એટલે સમછેદી અપૂર્ણાંક છે. આ રહ્યો એ કેવો છે? સમછેદી અપૂર્ણાંક છે. એવું તમારે લખવું હોય તો તમે અહીંયા લખી શકો, બાકી મેં અહીંયા સમજાવી દીધું છે. તો હવે સમછેદી અપૂર્ણાંક છે. તો હવે જો અંશ બંનેમાં એક 3 છે ને એક 5, કોણ મોટો થશે? મોટો. મોટો અપૂર્ણાંક કયો થાય? તો કે જે મોટો અંશ મોટો હોય છે એ મોટો અપૂર્ણાંક, એટલે આ રીતનો થશે. આ શું થાય? 5ના છેદમાં 6 છે એ આની કરતાં મોટો થશે, એટલે આ અપૂર્ણાંક શું થશે? નીચે નિશાની શું આવશે? Less than. એ જ રીતના 1ના છેદમાં 7, 1ના છેદમાં 4. બીમાં એવો પ્રશ્ન આપેલો છે. આ કેવો અપૂર્ણાંક છે? પહેલાં તો વિષમછેદી. કેમ? કારણ કે છેદ બંનેના અલગ અલગ છે. પછી ઉપર જો અંશ બંનેમાં સમાન છે, અંશ કેવા છે? સરખા છે. અંશ સરખા હોય અને છેદ અલગ અલગ હોય તો જે શું યાદ રાખવાનું? છેદ મોટો તે નાનો અપૂર્ણાંક થાય, અને છેદ મોટો, છેદ નાનો, છેદ જે નાનો હોય એ કેવો થશે? મોટો અપૂર્ણાંક થશે. તો આમાં તમારી નિશાની કઈ થશે? મોટો અપૂર્ણાંક કયો થશે? આ થશે. ચાલો રેડી. શું અહીંયા થશે? જે છેદ નાનો હોય એ મોટો અપૂર્ણાંક થાય. ચાલો હવે 4ના છેદમાં 5 અને 5ના છેદમાં 5. ચાલો હવે અહીંયા જો બંનેના છેદ કેવા? સરખા, એટલે સમછેદી અપૂર્ણાંક છે. અને અંશ જો અંશ એકમાં 4 છે, અંશ એકમાં 5 છે. તો હવે શું કરવાનું? કયા મોટા, 4 કે 5? તો કે 5. કેમ? કારણ કે જે મોટો હોય, અંશ જેનો મોટો હોય એ મોટો અપૂર્ણાંક થશે. તો અહીંયા લેસ ધેનની નિશાની આવશે. ચાલો હવે 3ના છેદમાં 5, 3ના છેદમાં 7. ચાલો હવે જો અહીંયા શું યાદ રાખવાનું? વિષમછેદી અપૂર્ણાંક છે. ચાલો આ બંને કેવા છે? વિષમછેદી અપૂર્ણાંક. હવે જો હવે અંશ બંનેના સરખા છે, એવું જે જે હું બોલું એ રીતનું તમારે લખવું હોય તો ચાલે કે આ વિષમછેદી અપૂર્ણાંક છે, અહીંયા બંનેના અંશ સરખા છે. પછી શું યાદ રાખવાનું છે? જો છેદ નાનો, આ છેદ નાનો થયો તો એ કેવો થશે? મોટો અપૂર્ણાંક. કેવો અપૂર્ણાંક થાય? મોટો અપૂર્ણાંક. છેદ નાનો હોય એ મોટો અપૂર્ણાંક, એટલે ગ્રેટર ધેન. અહીંયા પણ જો અહીંયા આ કયો થશે? અહીંયા જો બે સમછેદીના ઉદાહરણો આપેલા છે અને બે વિષમછેદીના ઉદાહરણ આપેલા છે. અહીંયા શું થશે? છેદ નાનો, આ છેદ નાનો છે તો મોટો અપૂર્ણાંક કયો થશે? 1ના છેદમાં 4. એ રીતના યાદ રાખી લેવાનું છે.
ચાલો દાખલા નંબર 3 જોઈએ. દાખલા નંબર 3 શું આપ્યું છે કે પ્રશ્ન 2 જેવી 5 જોડી બનાવો અને તેમની વચ્ચે યોગ્ય સંકેત મૂકો. અહીંયા મેં કોઈ પણ 5 જોડી આ રીતના બનાવી છે. તમે પણ તમારી રીતે અલગ જોડી આવી બનાવી શકો છો. એવું જરૂરી નથી કે આની આ જોડી તમારે બનાવી, અલગ જોડી બનાવશો તો પણ ચાલશે. ચાલો, એમાં પહેલો પ્રશ્ન છે, આ જે કામની વસ્તુ છે એમનામ રહેવા દીધી છે, આ એમનામ હશે નથી. તો સમછેદી અપૂર્ણાંક હોય તો શું યાદ કરી લેવાનું? છેદ સરખા. સમછેદી હોય એટલે છેદ સરખા હોય અને વિષમછેદી હોય એમાં છેદ અલગ અલગ હોય. વિષમછેદી હોય એમાં કેવા હોય? છેદ અલગ હોય. કેવા હોય? છેદ અલગ હોય. આમાં છેદ સરખા હોય નહીં, છેદ કેવા હોય? અલગ હોય. ચાલો, એમાં અંશ કાં તો નાનો હશે ને કાં મોટો હશે. નાનો હશે તો કેવો? નાનો અપૂર્ણાંક હશે અને મોટો હશે તો મોટો અપૂર્ણાંક. એ જ રીતના વિષમછેદીમાં છેદ કાં નાનો હોય, ક્યારેક વાર અંશ કેવા હોય? સરખા હોય. કેવા હોય? અંશ સરખા હોય ત્યારે છેદ નાનો હોય, છેદ નાનો હોય ત્યારે મોટો અપૂર્ણાંક, છેદ મોટો હોય ત્યારે નાનો અપૂર્ણાંક. અમુક રીતે જ્યારે અંશ જ્યારે અલગ અલગ હોય ત્યારે કઈ રીતના કરવાનું છે તો આગલા દાખલા જ્યારે આવશે ત્યારે હું શીખવાડીશ કે કઈ રીતના આપણે ચોકડી ગુણાકાર કરી અને એનો લસા લેવાનો થશે. ચાલો, તો હવે અહીંયા સૌપ્રથમ જોઈએ પહેલો પ્રશ્ન કે 5ના છેદમાં 9 અને 6ના છેદમાં 9. પહેલાં તો સૌપ્રથમ કેવા છે? સમછેદી અપૂર્ણાંકો. સમછેદી અપૂર્ણાંકો છે એટલે ડાયરેક્ટ અંશ જોવાનો. અંશમાં જે સંખ્યા મોટી હશે એ મોટો અપૂર્ણાંક. તો 6 મોટા 5, તો કે 6, તો નિશાની કેવી હશે? લેસ ધેન, આ રીતના. ચાલો રાઈટ. હવે એ જ રીતના 8ના છેદમાં 15 અને બીજો 8ના છેદમાં 19. તો જો અહીંયા અંશ કેવો છે? સરખો છે, પરંતુ છેદ સરખા છે એ નહીં, એટલે કે વિષમછેદી અપૂર્ણાંક છે. ચાલો, હવે જ્યારે અંશ સરખા હોય તો જે નાનો અપૂર્ણાંક હોય એ કેવો હોય? મોટો હોય. શું? નાનો અપૂર્ણાંક હોય એ કેવો હોય? મોટો હોય, એટલે એની નિશાની કેવી આવશે? Greater than. ચાલો, એ જ રીતના ત્રીજો પ્રશ્ન, 4ના છેદમાં 17, 9ના છેદમાં 17, સમછેદી થઈ ગયા. મોટો અપૂર્ણાંક એ મોટી જે અંશ જે મોટો એ મોટો અપૂર્ણાંક. અંશ કોનો મોટો? 4 મોટા કે 9 મોટા? તો કે 9, તો કે આ લેસ ધેન. ચાલો, હવે 10ના છેદમાં 19, 6ના છેદમાં 19, સમછેદી અપૂર્ણાંક, તો કે હા. કઈ સંખ્યા મોટા? 10 મોટા કે 6? તો કે 10. તો આ બાજુ 10 મોટા હોય તો ગ્રેટર ધેન કરવાના, આ સંખ્યા આ સાઈડની સંખ્યા હોય તો લેસ ધેન કરવાના. જો આ બાજુની સંખ્યા હોય તો ગ્રેટર ધેન, આ બાજુની સંખ્યા હોય તો લેસ ધેન. ચાલો, હવે 10ના છેદમાં 13, 10ના છેદમાં 11, અંશ સરખા છે. શું? અંશ સરખા છે, પરંતુ છેદ અલગ અલગ છે. છેદ અલગ અલગ છે એટલે વિષમછેદી સંખ્યા થશે. વિષમછેદી સંખ્યામાં શું તમારે યાદ રાખવાનું છે?
જે નાની સંખ્યા હોય એટલે કે નાનો જે છેદ હોય એ મોટો થઈ જાય, એટલે એ અપૂર્ણાંક કેવો મળે? મોટો. એટલે નિશાની કઈ આવશે? આ રીતની ગ્રેટર ધેન. ખાસ વસ્તુ એટલે તમારે યાદ રાખવાની છે. અને પછી અહીંયા જો ખાસ યાદ રાખવું, વિષમછેદીમાં છેદ અલગ અલગ હોય પરંતુ એમાં અંશ સરખો હોય. કેવો? અંશ સરખો હોય. જો અંશ સરખો હોય ત્યારે તમે આ રીતથી ઉપયોગ કરી શકો અને નિશાની તમે મૂકી શકો. ચાલો દાખલા નંબર 4 જોઈએ. શું આપ્યો છે કે નીચેના અપૂર્ણાંકોની આકૃતિઓ જોઈ લેસ ધેન અથવા ગ્રેટર ધેન અથવા બરાબરના સંકેતો મૂકો. તો સૌપ્રથમ અહીંયા અપૂર્ણાંકોની આકૃતિ આપેલી છે. તો અહીંયા 1, 0ના છેદમાં 1, 1ના છેદમાં 1. એ જ રીતના અહીંયા બે સરખા ભાગ કરેલા હોય તો 0ના છેદમાં 2, 1ના છેદમાં 2 અને 2ના છેદમાં 2. આવું આપણે સંખ્યા રેખા ઉપર શીખી ગયા છીએ. કઈ રીતના કે કોઈ પણ અપૂર્ણાંક હોય, કોઈ પણ અપૂર્ણાંક હોય તો અહીંયા 0, આ બાજુ ધન સંખ્યા, આ બાજુ ધન સંખ્યા આવે અને આ બાજુ ઋણ સંખ્યા આવે. આ બાજુ ધન સંખ્યા. કેવી સંખ્યા? ધન સંખ્યા. હવે ધન સંખ્યા એ આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવતા શીખી ગયા. હવે આ પ્રકરણમાં આપણે અપૂર્ણાંક સંખ્યાઓ પણ શીખી ગયા છીએ. અપૂર્ણાંક સંખ્યાઓને કઈ રીતના દર્શાવતા કે જો કોઈ પણ સંખ્યા હોય 0 અને 1ની વચ્ચે છેદમાં જેટલા હોય એટલા સમાન સરખા ભાગ કરી દેવાના. અહીંયા જો 0ના છેદમાં, અહીંયા 2ના છેદમાં 2, એટલે એ કેટલા? 1ના છેદમાં 2. ટોટલ કેટલા સરખા ભાગમાં કર્યા? બે ભાગમાં વિભાજિત કર્યા. તો પેલું કયું હતું? 0 અને 1ની વચ્ચે, 0 અને 1ની વચ્ચે કેટલા સરખા ભાગ? બે સરખા ભાગ કરવાના. બે સરખા એટલે અહીંયા, એટલે એક આ ભાગ થઈ ગયો અને બીજો આ ભાગ થઈ ગયો. અહીંયા આપણે બે સરખા ભાગમાં કરવા હોય વિભાજિત તો 0ના છેદમાં 2, અહીંયા 1ના છેદમાં 2 અને અહીંયા 2ના છેદમાં 2. 2ના છેદમાં 2 એટલે 2 એકા 2, એટલે એક જ થશે. એટલે પણ આપણે લખશું કેમ? 2ના છેદમાં 2, એ રીતના અહીંયા લખેલું છે. હવે જો અહીં કોઈ પણ સંખ્યા છે, આ બાજુ કેવી થશે? આ જમણી બાજુ, આ કઈ થશે? ડાબી બાજુ. હવે 0ના છેદમાં 2 હોય ને 2ના છેદમાં 2 હોય તો આપણને ખબર છે, સંકેત તો આપણને ખબર છે કે લેસ ધેન, ગ્રેટર ધેન અથવા ઇક્વલ ટુ એટલે કે બરાબર મૂકવાના છે. પરંતુ આપણને કેમ ખબર પડશે કે આ જે જમણી બાજુ છે એ કેવી થશે? મોટી સંખ્યા. ડાબી બાજુ છે એ કેવી સંખ્યા થશે? નાની સંખ્યા. તો એ જ રીતના અહીંયા જો 0ના છેદમાં 3 થી 3ના છેદમાં 3, 3 સરખા ભાગ કર્યા છે. એ જ રીતના આ આકૃતિમાં 4 સરખા ભાગ કર્યા છે, આ આકૃતિમાં 5 સરખા ભાગ કર્યા છે અને આ છેલ્લી આકૃતિમાં 6 સરખા ભાગ કરેલા છે. એટલે કોઈ પણ આ રીતની સંખ્યા રેખા હોય એમાં 6 સરખા આકૃતિ દર્શાવી છે, એમાં 6 સરખા ભાગ કર્યા. એટલે 1 2 3 4 5 6, એટલે 1 0ના છેદમાં 6, 1ના છેદમાં 6, 2ના છેદમાં 6, 3ના છેદમાં 6, 4ના છેદમાં 6, 5ના છેદમાં 6, એમ ટોટલિંગ 1થી શરૂ કરીને 6 સુધી આપણે આકૃતિ દોરી છે અને 1થી 6 સુધીના સમાન સરખા ભાગ કરેલા છે આકૃતિમાં. હવે શું કરવાનું છે? અહીંયા એના પ્રશ્ન આપેલા છે કે 1ના છેદમાં 6 મોટો કે 1ના છેદમાં 3.
એ જ રીતના ટોટલ 5 પ્રશ્ન આપેલા છે. અને શું બીજો પ્રશ્ન એવો કીધું છે કે આવા બીજા 5 પ્રશ્નો બનાવો અને તમારા મિત્રો સાથે ઉકેલો. ચાલો, તો હવે આપણે પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. ચાલો, 1ના છેદમાં 6. જો આકૃતિ જોઈન કરવું હોય તો પણ ચાલે. તો 1ના છેદમાં 6 અહીંયા છે અને બીજું 1ના છેદમાં 3. 1ના છેદમાં 3 ક્યાં છે? તો 3 સરખા ભાગ કર્યા હોય ત્યાં. હા, ચાલો હવે જો આ ડાબી બાજુ થશે અને આ જમણી બાજુ થશે. તો જમણી બાજુ થશે એ કેવું થશે? મોટું થશે. મોટું થશે એટલે આ સંખ્યા કેવી થશે? મોટી. ચાલો હવે બીજું યાદ કરો, આગલા દાખલા આપણે કઈ રીતના શીખી ગયા કે જ્યારે વિષમછેદી અપૂર્ણાંકો હોય, છેદ અલગ અલગ હોય અને અંશ સરખા હોય, અંશ સરખા હોય તો જેનો છેદ નાનો એ મોટો અપૂર્ણાંક. જો થયો રેડી? તમને આમાં ભૂલ પડે તો એ રીતનું યાદ કરી રાખી લેવાનું. ચાલો હવે 3ના છેદમાં 4, બીજું 2ના છેદમાં 6. ચાલો હવે 3ના છેદમાં 4, તો 3ના છેદમાં 4 ક્યાં અહીંયા છે? કારણ લખવું હોય તો તમે લખી શકો. અહીંયા કારણ તમારે લખવું તો લખી શકો કે 1ના છેદમાં 6 એ 1ના છેદમાં 3ની ડાબી બાજુએ આવેલું છે. ચાલો હવે બી માં શું? 3ના છેદમાં 4, 3ના છેદમાં 4 અહીંયા, પછી બીજું 2ના છેદમાં 6, 2ના છેદમાં 6. ચાલો કયું છે? જો હવે આવું આપણે શીખેલા નથી, આવું હવે આગલા દાખલામાં શીખવાનું છે કે જો 2ના છેદમાં 6 અને બીજું 3ના છેદમાં 4, જમણી બાજુએ આવેલું છે કયું? 3ના છેદમાં 4, એટલે આ મોટો અપૂર્ણાંક થશે. તો અહીંયા લખવું હોય તો લખી શકો કે આ 3ના છેદમાં 4 એ 2ના છેદમાં 6 ની જમણી બાજુએ આવેલું છે, એ રીતના તમે લખી શકો. ચાલો હવે સી માં કેટલા છે? 2ના છેદમાં 3 અને 2ના છેદમાં 4. અહીંયા જો બંનેના કેવા છે? અંશ બંનેના સરખા છે, છેદ અલગ અલગ છે, વિષમછેદી, તો જેનો છેદ નાનો એ મોટો અપૂર્ણાંક થશે. ચાલો જોઈએ તો આ 2ના છેદમાં 3 આ મોટો અપૂર્ણાંક થશે. ચાલો હવે આકૃતિમાં જોઈન કરવું હોય તો પણ ચાલે. જો 2ના છેદમાં કેટલા છે? 2ના છેદમાં 3, 2ના છેદમાં 3, 2ના છેદમાં આ 3 છે, 2ના છેદમાં 3 અને બીજો કયો છે? 2ના છેદમાં 4, આ 2ના છેદમાં 4. આ કયો થશે? જો 2ના છેદમાં 4 આ બધું ડાબી બાજુ થશે અને 2ના છેદમાં 3 એ જમણી બાજુ થશે, એટલે 2ના છેદમાં 3 એ મોટો અપૂર્ણાંક થશે. ચાલો ડી, 6ના છેદમાં 6 અને 3ના છેદમાં 3, 6ના છેદમાં 6 એ અહીંયા, બીજો 3ના છેદમાં 3. જો હવે જો આ તો એક જ બિંદુ ઉપર આવેલા છે, તો કઈ નિશાની આવશે? બરાબરની, કારણ કે 3ના છેદમાં 3 કરશો તો 1 થશે, 6ના છેદમાં 6 કરશો તો 1 થશે, એટલે એક જ બિંદુ ઉપર આવેલા હોવાથી એની નિશાની કેવી થશે? બરાબર. એટલે કે આર્યા અપૂર્ણાંકો એ સરખા છે.
5ના છેદમાં 6 અને 5ના છેદમાં 5, અંશ સરખો. શું થઈ ગયો? અંશ સરખો. તો છતાં આકૃતિમાંથી જોઈન કરીએ. 5ના છેદમાં 6, આ 5ના છેદમાં 6, બીજો કયો છે? 5ના છેદમાં 5. આ જમણી બાજુ આવ્યો તો મોટો અપૂર્ણાંક કયો થશે? 5ના છેદમાં 5. આ નાનો અપૂર્ણાંક થશે એટલે 5ના છેદમાં 5 આ મોટો અપૂર્ણાંક. ચાલો હવે શું કીધું છે? આવા બીજા 5 પ્રશ્નો બનાવો અને તમારા મિત્રો સાથે ઉકેલો. ચાલો હવે 5 પ્રશ્નો કીધા છે તો આપણે એક બનાવીએ, 1ના છેદમાં 6, પછી બીજું લખીએ 1ના છેદમાં 4. ચાલો એ જ રીતના બીજો પ્રશ્ન 3ના છેદમાં 4 લેસ ધેન, બીજો લખીએ 1ના છેદમાં 4. ત્રીજો પ્રશ્ન લખીએ 1ના છેદમાં 3, પછી 2ના છેદમાં 5. ચોથો પ્રશ્ન લખીએ 1ના છેદમાં 2 લેસ ધેન 5ના છેદમાં 6. ચાલો અને પાંચમો પ્રશ્ન લખીએ 5ના છેદમાં 5 અને બીજો લખીએ 4ના છેદમાં 4. ચાલો હવે 1ના છેદમાં 6 અને 1ના છેદમાં 4 આપેલા છે. આ 5 પ્રશ્નો તમે બનાવ્યા જાતે. આ બનાવો તો ચાલે, બીજા બનાવો તો પણ ચાલે. ચાલો 1ના છેદમાં 6, 1ના છેદમાં 6 અહીંયા છે અને બીજો છે 1ના છેદમાં 4, 1ના છેદમાં 4 અહીંયા. તો મોટો કયો થશે? 1ના છેદમાં 4. બીજી રીતે પણ યાદ રાખી લો, બંનેના અંશ સરખા છે, જેનો છેદ નાનો એ મોટો અપૂર્ણાંક. ચાલો અહીંયા સમછેદી છે, સમછેદી હોય તો શું યાદ રાખી લેવાનું? સમછેદી હોય તો મોટો અપૂર્ણાંક એ મોટો, નાનો એ નાનો. ચાલો 3ના છેદમાં 4, 3ના છેદમાં 4 અહીંયા, પછી 1ના છેદમાં 4, 1ના છેદમાં 4 અહીંયા. ચાલો કયો મોટો થશે? જમણી બાજુ આવેલો એ મોટો, તો આ મોટો. ચાલો બીજો 1ના છેદમાં 3 અને બીજો 2ના છેદમાં 5. 1ના છેદમાં 3 અહીંયા છે અને બીજો 1ના છેદમાં 3 અને 2ના છેદમાં 5, તો 2ના છેદમાં 5 અહીંયા છે. તો આ જમણી બાજુ થશે તો મોટો અપૂર્ણાંક કયો થશે? આ થશે. કયો થશે? મોટો અપૂર્ણાંક આ થશે. 1ના છેદમાં 3 અને બીજો કયો છે? 2ના છેદમાં 5, 2ના છેદમાં 5 એટલે જમણી બાજુ આ થશે. સોરી હો, 2ના છેદમાં 5 જમણી બાજુ આ થશે, 1ના છેદમાં 3 નાનો છે એટલે મોટો અપૂર્ણાંક આ 2ના છેદમાં 5 થશે. કયો થશે? 2ના છેદમાં 5. તમને જો કન્ફ્યુઝન થાય તો શું કરી શકો તમે? ચોકડી ગુણાકાર કરીને પણ તમે ચેક કરી શકો અને આ બંનેનો લસા લઈને જે આગલા દાખલામાં આવશે ત્યારે હું તમને શીખવી દઈશ કઈ રીતના કરવાનું છે. જો જ્યારે છેદ સરખા છે નહીં, કોઈ પણ અપૂર્ણાંક છે એના છેદ સરખા છે નહીં, અને કીધું છે કાંઈ સંકેત મૂકો, તમને આવડતું નથી તો શું કરવાનું છે? અહીંયા 5, આનો ચોકડી ગુણાકાર કરવાનો. શું કરવાનું? ચોકડી ગુણાકાર. એટલે 5નો 1 સાથે, એટલે 5 એકા 5, આ 2નો આની સાથે, એટલે 3 દુ 6, અને આ બંને સંખ્યાનો ગુણાકાર અથવા લસા લઈને પણ કરી શકો. 3 પંચા ને 15. જે લસા લેતા અને ગુસા લેતા એ આપણે આગલા પ્રકરણમાં શીખી ગયા છે. અહીંયા 3 પંચા 15, તો કયો મોટો અપૂર્ણાંક થશે? 6ના છેદમાં જો સમછેદી થઈ ગયા, સમછેદી થઈ ગયા હોય તો મોટી સંખ્યા એ મોટો અપૂર્ણાંક, એ રીતના પણ તમે કરી શકો. ચાલો હવે 1ના છેદમાં 2 અને 5ના છેદમાં 6. ચાલો 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 અહીંયા છે અને બીજું છે 5ના છેદમાં 6, 5ના છેદમાં અહીંયા છે, તો કયો થશે મોટો અપૂર્ણાંક? મોટો અપૂર્ણાંક આ થશે. મોટો અપૂર્ણાંક એટલે 5ના છેદમાં 6. જો 6 એકા 6, 5 દુ 10. ચાલો રે, એ રીતના પણ તમે કરી શકો. ચાલો હવે 5ના છેદમાં 5 ને 4ના છેદમાં 4, અહીંયા 4ના છેદમાં 4, 5ના છેદમાં 5, તો બંને કેવા થયા? એક જ બિંદુ ઉપર આવેલા હોવાથી શું થશે? બરાબર. ચાલો અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.